સુરત શહેરનું પ્રખ્યાત ચોટા બજારની શેરીઓમાં ગુજરાતી ફિલ્મ DEDAનું શૂટિંગ શરૂ થયું છે. આ ફિલ્મના મુખ્ય કલાકાર ગૌરવ પાસવાલા છે.
આમ અમે શરૂ કર્યું છે, હજુ 2 કલાક જ થયા છે, પણ પહેલી વાર સુરતમાં ચૌટાપુલ, ગોપીપુરા એ શહેરવાળા એરિયામાં શૂટ થાય છે. So it's a very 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 different experience, I think, મારા માટે ને લોકો માટે પણ, કેમ કે લોકો અહીંયા રોકાઈને શૂટ જોઈ છે, પોતાની દુકાનથી બહાર આવે છે. અને હું નાનપણ, I mean, સુરતમાં જ રહ્યો છું, અહીંયા જ મોટો થયો છું, તો આ બધી બહુ ફેમિલિયર એરિયાઝ છે મારા માટે અને એ જ જગ્યાએ આવીને શૂટ કરવું, which is a very strange but different experience. અને it feels really great કે સુરતમાં ફાઇનલી ફિલ્મો શૂટ થાય છે અને હવે એક ચંક નહીં, આખી ફિલ્મો શૂટ થાય છે, which means that હવે ખાલી અમદાવાદ ને એની આજુબાજુના એરિયાઝ નથી, સુરતમાં પણ એ એક્સપોઝ થાય છે બધું વસ્તુ. સો that is amazing. અને બહુ સારી, આ ફિલ્મનું નામ છે ડેડા અને આ એક લુક છે એની અંદર, એટલે કબીરસિંહ એવું કંઈ નથી આની અંદર. સો એક લુક છે, એક સિક્વન્સ અમે લોકો શૂટ કરીએ છીએ આજે, જે ચૌટાપુલ, ગોપીપુરા, આપણા આ એરિયાની અંદર આજુબાજુ અમે લોકો શૂટ કરીએ છીએ. રનિંગ સિક્વન્સ છે, પણ આખી ફિલ્મ અલગ અલગ એરિયાઝમાં શૂટ થાય છે સુરતમાં. સાયલેન્ટ ઝોન લઈ લો તમે, પાર્લે પોઈન્ટ લઈ લો તમે, all the different areas of Surat ત્યાં શૂટ થાય છે. એટલે વીઆઈપી રોડ લઈ લો, અડાજણ લઈ લો, એટલે બધી જગ્યાએ. અને એક્સટિરિયર પણ સારું એવું છે, એટલે તમને સુરત સારી એવી રીતે દેખાશે પણ.
આપણા જે પ્રોડ્યુસર છે બ્રિજેશ નરોલા, તો અમારી સાથે જ્યારે એમની મિટિંગ થઈ હતી ત્યારે જ અમે ડિસાઇડ કર્યું હતું કે સુરત બેઝ આપણે ફિલ્મ કરીએ. એટલે અહીંયાના બધા જ લોકેશન ઘણા બધા અનએક્સપ્લોર્ડ છે. ચોટા બજાર બહુ જૂનું લોકેશન છે, ઓલ્ડ સિટી છે સુરતની, તો અહીંયાના ઘણા લોકેશન હેરિટેજમાં અને 100 100 યર્સ જૂની બિલ્ડિંગ્સ છે, તો એને યુઝ કરીને અમે સિનેમેટિકલી જેટલું બ્યુટિફુલ બતાવી શકતો એટલું બ્યુટિફુલ અમે બતાવીશું. એ સિવાય બી ઘણા બધા લોકેશન છે જે એક્સપ્લોર નથી થયા, તો let see, cover કરીએ છીએ એને લોકેશન. સુરત બહુ બ્યુટિફુલ સિટી છે. બે પાર્ટ થઈ ગયા છે, એક ઓલ્ડ સુરત, નદીની પેલી બાજુ જોઈએ તો નવું સુરત, તો બંનેનો યુટિલાઇઝ બહુ સારી રીતે સિનેમામાં થઈ રહ્યો.